ભરૂચના ઝઘડિયામાં આવેલી લ્યુસિડ કોલાઇડ્સ લિમિટેડ દ્વારા શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલને રૂપિયા 2 લાખનું અનુદાન આપવામાં આવ્યું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ 1983થી મેડિકલ ક્ષેત્રે સેવા પૂરી પાડતી આવી છે. 2022માં જેબી મોદી કેન્સર સેન્ટર પણ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં તાજેતરમાં 2200 દર્દીઓની સારવાર પૂર્ણ કરવામાં આવી છે. વિવિધ કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓનું હેલ્થ સ્ક્રીનિંગ વાર્ષિક અથવા 6 મહિને કરવામાં આવે છે, જેના લીધે તેમનું હેલ્થનું સ્ટેટસ કેવું છે તે જાણી શકાય અને તકલીફ હોય તો યોગ્ય સારવાર દ્વારા સુધારી શકાય. આ વાતને ધ્યાનમાં રાખતા હોસ્પિટલના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ તેમજ દર્દીઓની સારવાર માટેના ટેકનોલોજીકલ વિકાસ માટે સેવાભાવી રૂપે આ અનુદાન આપવામાં આવ્યું છે. લ્યુસિડ કોલોઇડ્સ તરફથી ડોક્ટર સંજય મોદી, સાઇટ હેડ, દીપક કાલદલે, એચઆર હેડ ઉપસ્થિત રહ્યા હતા. એઆઈડીએસના જનરલ મેનેજર ડોક્ટર નિનાન ઝાલા તેમજ હોસ્પિટલના ડેપ્યુટી મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા તરફથી લ્યુસિડ કોલોઇડ્સ લિમિટેડનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જયાબેન મોદી હોસ્પિટલ કન્ટિન્યુઅસલી ડેવલપ થઈ રહી છે અને ઘણા બધા નવા નવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને જે અત્યાધુનિક જે સર્વિસીસ છે એ ડેવલપ કરવા માટે એના પ્રયત્નો ચાલી રહ્યા છે અહીંયા આગળ. સો એના માટે જરૂર જે થાય, અત્યાધુનિક સાધન સામગ્રી માટે છે કે કન્સ્ટ્રક્શન વર્ક માટે, તો એના માટે કંપનીઓનો સપોર્ટ મળતો રહે છે હોસ્પિટલને. સો એના માટે આજ રોજ એમાંની જે કંપની લ્યુસિડ, જે ઝઘડિયામાં છે, એમના થ્રુ અમને ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે. એના માટે અમે લ્યુસિડ કંપનીને અને તેમજ એમના જે એમ્પ્લોય છે, સાઇટ હેડ છે, એમને ખૂબ ખૂબ આભારી છે અને ફ્યુચરમાં પણ આવો સપોર્ટ મળતો રહેશે તેવી આશા છે. Thank you so much.